paropkari ઝાડ. એક સુંદર મજાનું જંગલ હોય છે. એ જંગલમાં એક સુંદર મજાનું ઝાડ હોય છે. એ ઝાડ એટલું ઘટાદાર હોય છે અને એમાં ઘણી બધી કેરી લાગેલી હોય છે. એ ઝાડ આંબાનું હોય છે. હવે આંબાના ઝાડ ઉપર ઘણી બધી કેરી લાગેલી હોય છે. એ ઝાડ ઉપર એક લાલી રહેતી હોય છે. લાલી નામની પોપટ. લાલી તેના બે બચ્ચા સાથે રહે છે. સરસ મજાના નાના નાના બે બચ્ચા ખીલખીલ કરતા, મીઠું મીઠું બોલતા અને આખા ઝાડ ઉપર ફરે, કેરી ખાય, આકાશમાં ઉડે, ફરી પાછા આવે, આવી રીતે ફરતા હોય છે. એક દિવસ ઝાડ ઉપર લાલી તેના બચ્ચા બેઠા હોય છે. અચાનક એક કઠિયારો ત્યાંથી આવ્યો. કઠિયારો આવે છે, એના હાથમાં કુહાડી હોય છે, એટલે ઝાડ પર કુહાડી મારવા લાગે છે. એટલે અવાજ આવ્યો, ટપ ટપ ટપ. એટલે લાલી બોલે છે કે અવાજ શેનો આવે છે? ફરી પાછું વિચાર કરે છે. એટલે લાલીએ ઝાડની નીચે જોયું, ઓહો, આ તો કે કઠિયારો લાગે છે. પછી લાલી ઉડતી ઉડતી નીચે આવી, ઝાડની નીચે આવી અને કઠિયારો જ્યાં લાકડું કાપતો હોય છે ને, ઝાડનું થડ કાપતો હોય છે, તો ત્યાં આવીને કહે છે કે ઓ ભાઈ, તું લાકડું કેમ કાપે છે? આ ઝાડ કેમ કાપે છે? તને નથી ખબર કે અમે આ ઝાડ ઉપર માળો કર્યો છે? મારે સરસ મજાના નાના નાના બે બચ્ચા પણ છે. હવે મારી જેવા બીજા ઘણા બધા પક્ષીઓના માળા છે. તું અમારું ઝાડ કાપી નાખીશ તો અમે બધા ક્યાં જઈશું? આ તો અમારું રહેવાનું સ્થળ છે. તું અમને કાપી નાખીશ તો પછી અમે ક્યાં જઈશું? એટલે કઠિયારો શું બોલે છે? કઠિયારો કે અરે, તને નથી ખબર, જેમ તારે ઝાડની જરૂર છે ને, માળાની જરૂર છે, એમ મારે ઘરની જરૂર છે. મારે પણ ઘર બનાવવાનું છે. એટલે કે મારે શું કરવું છે? મારે તો ક્યાં લાકડું જોઈએ છે, આખું ઝાડનું થડ જોઈએ છે. એટલે લાલી કહે છે તોય કઠિયારો માનતો નથી અને કઠિયારો તો લાકડું કાપે જ જાય છે, કાપે જ જાય છે, કાપે જ જાય છે. એમ કરતા કરતા આખું ઝાડનું થડ કાપી નાખે છે. અને જેવું કાપે છે એવા બધા જ પક્ષીઓના માળા પડી ગયા, ઝાડ પર પડી ગયું. બધા જ પક્ષીઓ ચીચિયારીઓ કરવા લાગે છે, બૂમો પાડે છે. પણ થોડીક વાર પછી બિચારા બધા શાંત થઈ જાય છે, કારણ કે એમના માળામાં ઈંડા હતા, બચ્ચા હતા, એ બધા મરી જાય છે. એટલે બધા દુઃખી થઈને જતા રહે છે. એવામાં લાલી તેના બે બચ્ચા સાથે ઉડતી ઉડતી બીજે જવાનું કહે છે. લાલી એના બચ્ચાને કહી દે છે, બેટા, હવે આપણે બીજે જવું પડશે, નવું ઘર શોધવું પડશે. તો કે માં, આ કઠિયારે કેમ એવું કર્યું? તો કે એને લાકડાની જરૂર હતી, તો કે બીજેથી લાકડું ના લેવાય, આપણું ઘર કેમ તોડી કાઢ્યું? એવો વિચાર કરે છે. પછી લાલી એને સમજાવે છે કે મેં કહ્યું તો પણ કઠિયારો માન્યો નહીં. એટલે એણે એનું ધાર્યું કર્યું, હવે આપણે આપણું કામ કરવું પડશે, હવે આપણે બીજું ઘર શોધવું પડશે. એટલે લાલી તેના બચ્ચા સાથે ઉડતી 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 બીજા ઝાડની શોધમાં જાય છે. હવે માં હોય ને એ બહુ ચિંતા કરે. આપણે ચિંતા કરે ને, મમ્મી બેટા તે ખાધું, તે પીધું, એ બધું પૂછે. તું આટલું ખાઈ લેજે, તું આમ કરજે, આપણને સલાહ પણ આપે. તો મા હતી એટલે એના બચ્ચાની ખૂબ ચિંતા કરે. એટલે માએ શું પછી ઉડતી ઉડતી જાય છે, પણ એના બચ્ચા હતા ને હજુ નાના નાના હતા. થોડુંક થોડુંક ઉડ્યા ત્યાં પાછા થાકી ગયા. થાકી ગયા એટલે એની માને કે, માં માં, અમે તો પાંખો થાકી ગયે, હવે અમે બહુ આઘું ઉડી શકીશું નહીં, અમે બહુ દૂર નહીં જઈ શકીએ. એટલે એની માં કે, સારું બેટા, તું ચિંતા ના કર, હું નજીકમાં ક્યાંક સારું ઝાડ શોધી કાઢું છું. એટલે ફરી પાછું એક જમરૂખનું ઝાડ હોય છે. એ જમરૂખના ઝાડ પર બહુ બધા જમરૂખ લાગેલા અને પોપટને જમરૂખ વધારે ભાવે, તો એ ઝાડ ઉપર જાય છે. તો એ ઝાડ શું કરે છે? ત્યાં જઈને પેલા આપણે ક્યાંક ઘર બનાવવું હોય તો પૂછવું પડે ને કે અમે અહીંયા રહી શકીએ? એવી રીતે એ ઝાડની આગળ જાય છે અને ઝાડની આગળ જાય છે અને પછી ઝાડને પૂછે છે કે હે ઝાડ, અમે તમારા ડાળી ઉપર માળો કરવા માંગીએ છીએ, મારા સુંદર મજાના નાના નાના બે બચ્ચા છે, તો હું એને લઈને તમારી ડાળી ઉપર માળો કરું? તો એ ઝાડ તો ના પાડી દે છે કે ના, તું અહીંથી જતું રહે. પછી આગળ જાય છે. ફરી એક આંબાનું ઝાડ બીજું આવ્યું. તો બીજું ઝાડ હતું, એ ઝાડ પર આની જેવું જ ઘટાડા હતું. એટલે ફરી એ આંબાની ઝાડ ઉપર જઈને પૂછે છે કે ઝાડ, અમે તમારી ડાળી ઉપર માળો કરવા માંગીએ છીએ, તો અમે તમારી ડાળી પર રહીએ? તો કે ના, તમારે અમારા અહીંયા આગળ તમારે માળો કરવાનો નથી. તો બચ્ચા અને તેની માં લાલી વિચાર કરે છે કે આ ઝાડ તો કે હંમેશા બધા એને છાંયો આપતા હોય, બધા એનું રક્ષણ કરતા હોય, તો કે આ કેમ ના પાડે છે? પછી થોડેક દૂર પછી આંબાનું ઝાડ કહે છે કે તું સામે પેલું નાનું ઝાડ છે ને, એ ઝાડ ઉપર જઈને રહે. તો કે સારું. એટલે લાલી અને તેના બચ્ચા ઉડતા ઉડતા પેલું નાનું અમથું ઝાડ હતું ને, એ ઝાડ પાસે ગયા. ત્યાં જઈને પરવાનગી માંગી કે હે ઝાડ, અમને તમારી ઝાડની ડાળી ઉપર માળો કરવા દેશો? તો એ ઝાડ તો ખુશ થઈને બોલ્યું, અરે હા, કેમ નહીં, આવો આવો, તમારું સ્વાગત છે. અમે અમારી ડાળીમાં કે તમે માળો કરશો તો મને તો ખૂબ આનંદ થશે અને તમારા નાના નાના બચ્ચાની કિલકારીઓ પણ મને સાંભળવા મળશે. એટલે મા અને તેના બચ્ચા ખુશ થઈ ગયા. થોડા દિવસોમાં તો ઝાડ ઉપર ફરી પાછો લાલીએ માળો કરી દીધો, સરસ મજાનો માળો, અને તેમાં બે બચ્ચા રહેવા લાગ્યા. હવે ઝાડ ઉપર માળો તો કરી દીધો, પણ બચ્ચા હતા ને એ તમારા જેવા હોશિયાર હતા. બચ્ચા શું કે અંદર અંદર વાતો કરે, આપણને પેલા ઝાડે કેમ ના પાડી હશે, આ ઝાડે તો હા પાડી, તો કે પેલા ઝાડે આપણને કેમ માળો કરવા ના દીધો? પછી એને પ્રશ્ન થયો ને એટલે એની માને પૂછ્યો. એની માં આવે છે ખાવાનું લઈને, એટલે એને પૂછ્યો કે મામા, આપણને પેલા આંબાના ઝાડે આપણને માળો કરવા કેમ ના દીધો? તો કે હશે બેટા, કંઈક એનું કારણ હશે, આપણને ના પાડી પણ આપણને રસ્તો પણ શોધી આપ્યો ને, બીજું સરસ મજાનું રહેવા માટે ઘરનું ઝાડ શોધી આપ્યું. એટલે બચ્ચા શાંતિથી બેસી જાય છે. પણ બચ્ચા છે ને હજુ ચિંતા હતી. હજુ શું કરે ખબર? એની માં ઉડતી ઉડતી જાય ને બધે ખાવાનું શોધવા જાય, તો આંબો હતો ને એ શું કરે, એને બોલાવે, એ લાલી અહીંયા આવ, અહીંયા આવ, એમ કરતા, અને કે મારે ઝાડ ઉપરથી કેરી તોડીને તારા બચ્ચાને ખવડાવ.
એટલે પછી એ તો કેરી તોડીને લાવે અને પછી બચ્ચા પાસે જાય અને બંને બચ્ચા કેરી, મીઠી મધુરી કેરી ખાય. ફરી પાછા બચ્ચા સવાલ કરે, માં માં, આ બચ્ચા એમ કે ઝાડ હતું એને આપણને રહેવા માટે તો ના પાડી, તો કે ફળ કેમ આપે છે? એવો એમને સવાલ થયો. આ ઝાડ કેવું છે કે રહેવા નથી દેતું અને કે ખાવાનું આપે છે. એટલે પછી એની મા એને સમજાવે છે કે બેટા, આપણને જે ઝાડ ઉપયોગી થાય છે, આપણને ફળ આપે છે ને, એટલે આપણે એનો આભાર માનવો જોઈએ. એટલે પછી બચ્ચા શાંત થઈ જાય. પછી થોડા દિવસ પછી લાલી ફરી ઉડતી ઉડતી બધે ફરતી હોય છે. એવામાં ચોમાસાની ઋતુ શરૂ થઈ જાય છે. તો જે ઝાડ ઉપર માળો હોય છે ને, એ ઝાડ લાલીને બોલાવીને કહી દે છે કે લાલી, તારા બચ્ચાને તારા માળાને સાચવીને રાખજે હો, તોફાન આવવાનું છે. જો એમ કે બહુ તોફાન આવશે, ડાળીઓ તૂટી જાય, તારો માળો તારે સાચવવાનો, હું તો કે રક્ષા કરીશ મારાથી થશે એટલું, બીજું તારે સંભાળી લેવાનું. એટલે લાલી તો બચ્ચાને જઈને પણ કહી આવી કે ના, હવે કે તમે તોફાન આવવાનું છે તો કે તમારે શાંતિથી માળામાં બેસી રહેવાનું અને ચિંતા કરવાની નહીં, હું તમારી માટે ખાવાનું શોધીને આવું છું. ફરી પાછી લાલી ઉડતી ઉડતી બધે જાય છે. લાલી ઉડતી ઉડતી જાય છે ને તો પેલો આંબો ફરી બૂમ પાડે છે, લાલી, ઓ લાલી. એટલે ફરી પાછી લાલી ઝાડ ઉપર જાય છે. ઝાડને જઈને પૂછે છે, શું થયું? તો કે તને નથી ખબર તોફાન આવવાનું છે, ચલ મારા ઝાડ ઉપરથી વધારે કેરીઓ તોડીને તારા ઝાડ ઉપરના માળો છે ને ત્યાં મૂક્યા, તારા ઘરમાં મૂક્યા. પછી કે તોફાન આવશે ને તો કે કશું તને ખાવાનું મળશે નહીં. એટલે લાલી તો જાય છે, એક કેરી તોડીને આવી, બીજી કેરી તોડીને આવી, એમ કરતા કરતા 4-5 કેરી તોડી અને ચાંચમાં પકડી પકડીને એના માળામાં મૂકી આવી. હવે બચ્ચા અને તેની માં આ તોફાન આવવાનું હોય છે એટલે ડાળીમાં એનો જે માળો હોય છે ત્યાં બેસી જાય છે અને શાંતિથી બેઠા હોય છે. એની માને ચિંતા હોય છે કે મારા બચ્ચાને અને મારા માળાને કશું નુકસાન થાય નહીં. તોફાન આવે છે, 2-3 દિવસ સુધી વરસાદ પણ રહે છે અને આજુબાજુ બધે પાણી પાણી થઈ જાય છે. એવામાં જે પેલો આંબો હતો ને, ઘટાદાર મોટું ઝાડ, એ આંબો પડી ગયો. એના મૂળ ઢીલા હતા. શું હતું? મૂળ ઢીલા થઈ ગયેલા. એટલે ઝાડના મૂળ ઢીલા થવાથી આંબો પડી જાય છે. એટલે બચ્ચા અને લાલી જોવે છે અને દુઃખી થાય છે. અને બચ્ચા પણ એની માને કહે છે કે માં માં, જુઓ, આપણે પેલું કેરી ખાતા હતા ને એ ઝાડ તો પડી ગયું કે. પછી લાલી ફરી પાછી પેલું ઝાડ જે પડી ગયેલું ને એની પાસે જઈને વાત કરે છે. તો એને લાલીને કહે છે ઝાડ કે જો હજુ હું હમણાં જ નમી ગયું છું, તને કે મેં માળો કરવાની ના પાડી હતી ને એનું કારણ એ હતું કે મારા ઝાડના મૂળ ઢીલા થઈ ગયેલા. ઝાડના મૂળ ઢીલા થઈ જાય એટલે શું થઈ જાય? પડી જાય. તો ઝાડના મૂળ ઢીલા થઈ ગયેલા એટલે કે મેં તને માળો કરવા દીધો નતો, પણ મારા ફળ તો હજુ તાજા જ છે. એટલે તું એક કામ કર, મારા ઝાડ ઉપર જેટલા જેટલા પણ ફળ છે ને એ બધા તું લઈ જા, તને અને તારા બચ્ચાને કામ લાગશે. એટલે લાલી ફરી પાછી ફળ તોડી અને તેના બચ્ચાને પાસે લઈ જાય છે અને કહે છે, બેટા જુઓ, એ ઝાડે મને એની વાત કરી, એની કહાની કરી, એનું દર્દ કર્યું. એ ઝાડને દુઃખ થતું હતું કે મેં તમને માળો કરવા ના કેમ દીધો. એટલે કે આજે એણે મને વાત કરી કે મારા ઝાડના મૂળ ઢીલા હતા એટલે હું પડી જવાનું હતું, એટલા માટે કે મેં તમને માળો કરવા નતો દીધો. એટલે ત્યારે એ બચ્ચાઓને પણ અને લાલીને પણ એ ઝાડ પ્રત્યે ખૂબ માન થયું. માન થાય ને, આપણો જીવ કોક બચાવે તો આપણને પણ તેના પ્રત્યે ખૂબ માન થાય. તો એની ઝાડની જે વેદના હોય છે, એનું દર્દ હોય છે, કોણ સમજ્યું? લાલી સમજે છે, પોપટ સમજે છે. અને તેના બચ્ચા પણ સમજ્યા. અને તેના બચ્ચા અને લાલી બંને ઝાડ પાસે જાય છે અને ઝાડનો ખૂબ આભાર માને છે અને ઝાડને કહે છે કે તમારી જેમ અમે જે બીજા ઝાડ ઉપર છીએ ત્યાં પણ અમે શાંતિથી, સુરક્ષાથી રહીશું અને તમે અમને ફળ આપ્યા એ બદલ તારો ખૂબ ખૂબ આભાર. એમ ઝાડને પણ ખૂબ આભાર વ્યક્ત કરે છે. તો બાળ દોસ્તો, વાર્તા સાંભળવાની મજા આવી? કેવી લાગી વાર્તા? મસ્ત લાગી ને?